નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જગદીશ ચોપડામાં. તો મિત્રો, આજે તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે બજારમાં જોઈએ તો સારી એવી ઉથલપાથલ થઈ ગઈ છે ભાવમાં, આવક વધી ગઈ છે અમુક આઇટમની તો ભાવ એના ઘટી ગયા છે. તો જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરીએ તો આજે દૂધીમાં બજારમાં જોઈએ તો આજે બાર રૂપિયાથી લઈને ઉપર સારી ક્વોલિટીની તેરથી પંદર રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી આગળ કરીએ તો ગુવાર, ગુવારમાં બજારમાં જોઈએ તો આજે જે બહારનો આવ્યો હતો તે મીડિયમ ગુવાર અને સારો એવો હતો. તો બજારમાં જોઈએ તો આજે મીડિયમ ગુવારમાં જોઈએ તો પચાસથી સાઠ સિત્તેર રૂપિયા અને સારી ક્વોલિટીનો જે દેહનો દેશી આવે છે તે સિત્તેર લઈને ઉપર એંસી પિચાસી રૂપિયા કિલો સુધી સારો ગુવાર વેચાય છે બજારમાં. અને ત્યાંથી આગળ વાત કરીએ તો ગલકા, ગલકામાં બજારમાં જોઈએ તો આજે ત્રીસ રૂપિયા લઈને ઉપર સારા પાંત્રીસ સાડત્રીસ રૂપિયા કિલો સુધી સારા ગલકા વેચાણ છે. અને ત્યાંથી આગળ વાત કરીએ તો આપણે ધાણા, ધાણામાં જે મંદી પડી ગઈ છે ભાવમાં, આવક ધોમ હતી. તો બજારમાં જોઈએ તો મીડિયમ માલમાં ત્રીસથી પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો સુધી અને સારી ક્વોલિટીના ચાલીસથી પચાસ સાઠ રૂપિયા કિલો સુધી સારા ધાણા વેચાણ છે. એટલે બજારમાં જોઈએ તો આજે ત્રીસથી સાઠ રૂપિયા કિલો સુધી સારા બજારમાં ધાણા વેચાણ છે. અને ત્યાંથી આગળ કરીએ તો મેથી, મેથીમાં બજારમાં આજે બહારની આવક હતી, ભારી હતી અને એની ખેડૂતની લોકલ આવે છે. તો બજારમાં જોઈએ તો મેથી મીડિયમ હતી તે ત્રીસથી પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધી વેચાય છે અને સારી ક્વોલિટીની પચાસથી સિત્તેર રૂપિયા કિલો સુધી સારી ક્વોલિટીની મેથી વેચાણી છે. અને ત્યાંથી આગળ કરીએ તો લીલા ચોરા, લીલા ચોરામાં હવે આવક થઈ ગઈ છે અને ભાવમાં ધીરે દિવસે બજાર દબાતી જ જાય છે. તો બજારમાં જોઈએ તો પચીસ રૂપિયા લઈને ઉપર સારા ચોરા ત્રીસ બત્રીસ રૂપિયા કિલો સુધી લીલા ચોરા વેચાણ છે. અને ત્યાંથી આગળ કરીએ તો લીલી ડુંગળી, લીલી ડુંગળીમાં આજે બહારની આવક હતી અને ખેડૂતની લોકલે પણ આવે છે. તો બહારની જે આવક હતી મીડિયમ હતી તે પચીસથી ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો અને સારી ક્વોલિટીની પાંત્રીસથી પચાસ રૂપિયા કિલો સુધી અહીંની લોકલ જે ડુંગળી હતી તે સુપર વેચાણી હતી. અને ત્યાંથી આગળ કરીએ તો મૂળા, મૂળામાં બજારમાં જોઈએ તો આજે દસ રૂપિયા લઈને ઉપરમાં તેર રૂપિયા કિલો સુધી સારા મૂળા વેચાણા છે. અને આગળ વાત કરીએ તો હવે પાલક, પાલકમાં બજારમાં જોઈએ તો મીડિયમ માલ આવે છે પંદરથી વીસ રૂપિયા સુધી વેચાય છે અને સારી ક્વોલિટીની પાલક આવે છે તે પચીસથી ચાલીસ રૂપિયા કિલો સુધી સારી પાલક વેચાય છે. ત્યાંથી આગળ વાત કરીએ તો સુવા ભાજી, સુવા ભાજીમાં મીડિયમ માલ આવે છે તે વીસથી ત્રીસ રૂપિયા કિલો સુધી અને સારી આવે છે તે પાંત્રીસથી ચાલીસ રૂપિયા કિલો સુધી સારી સુવાભાજી વેચાય છે. અને ત્યાંથી આગળ વાત કરીએ તો લીલું લસણ, લીલું લસણમાં આજે ત્રણ ચાર દિવસથી બજારમાં આવે છે. તો બજારમાં જોઈએ તો આજે એક નંબર લસણ હતું તે બસો પચાસથી લઈને ઉપર છૂટક બજારમાં ત્રણસો રૂપિયા સુધી સારું લીલું લસણ વેચાણું છે. અને ત્યાંથી આગળ વાત કરીએ તો આપને રીંગણા મલાઈ, રીંગણા મલાઈમાં વાત કરીએ તો આજે સાત કિલોનું જબલું બસોથી લઈને ઉપર બસો પચાસ અને બસો એંસી સુધી વેચાણું છે. એટલે કે ભાવની વાત કરીએ તો કિલામાં ત્રીસ રૂપિયા લઈને ઉપર ચાલીસ રૂપિયા કિલો સુધી સારા રીંગણા મલાઈ વેચાણ છે. અને ત્યાંથી આગળ વાત કરીએ તો આપણે ગોટી રીંગણા, ગોટી રીંગણામાં બજારમાં જોઈએ તો આજે મીડિયમ માલમાં વીસ રૂપિયા પચીસ રૂપિયા અને સારી ક્વોલિટીની ત્રીસથી પાંત્રીસ રૂપિયા કિલો સુધી સારી ગોટી વેચાણી હતી. એટલે કે પાંચ કિલાના જબલાની વાત કરીએ તો સો રૂપિયા લઈને ઉપર એકસો એંસી સુધી સારી ગોટી વેચાણી છે બજારમાં. અને ત્યાંથી આગળ વાત કરીએ તો આપણે રીંગણા પાંડે જે ઓરાના સ્પેશિયલ આવે છે જે ખંભાળિયાના, તેની વાત કરીએ તો સાત કિલોનું જબલું ત્રણસોથી લઈને ઉપર ત્રણસો પચાસ સુધી વેચાણું છે. એટલે કે ચાલીસ રૂપિયાથી કિલો લઈને ઉપર પચાસ રૂપિયા કિલો સુધી સારા પાંડે રીંગણા બજારમાં વેચાણ છે. ત્યાંથી વાત કરીએ તો આગળ સલી રીંગણા, સલી રીંગણાની વાત કરીએ તો આજે પંદર રૂપિયા લઈને ઉપર પચીસ રૂપિયા કિલો સુધી સારા રીંગણા વેચાણ છે. એટલે કે સાત કિલોનું જબલું સોથી લઈને એકસો સાઠ સુધી વેચાણું છે. અને ત્યાંથી આગળ કરીએ તો આપણે જાડા મરચાં, જાડા મરચાં બજારમાં જોઈએ તો આજે બહારની આવક હતી અને એના ખેડૂતને ક્યાંક ક્યાંક હતા બજારમાં. તો બજારમાં જોઈએ તો આજે મીડિયમ માલમાં ત્રીસથી ચાલીસ રૂપિયા અને સારી ક્વોલિટીના ચાલીસથી પચાસ રૂપિયા કિલો સુધી જાડા મરચાં જાડા વેચાણ છે. અને ત્યાંથી આગળ કરીએ તો ઝીણા મરચાં, ઝીણા મરચાંમાં બજારમાં જોઈએ તો આજે સવારના ફૂલ તેજીમાં હતો અને અત્યારે બહારની આવક થઈ ગઈ હતી. સવારે આવક હતી પણ લિમિટેડ હતી તો ભાવ વધારે હતો. તો ભાવમાં જોઈએ તો આજે ઝીણા મરચાંમાં ચાલીસ રૂપિયાથી લઈને ઉપરમાં એંસી રૂપિયા કિલો સુધી સારા ઝીણા મરચાં વેચાણ હતા. અને ત્યાંથી આગળ કરીએ તો આપણે કારેલામાં, કારેલામાં આજે બજારમાં મંદી હતી, આજે આવક વધી ગઈ છે. તો બજારમાં જોઈએ તો આજે ત્રીસ રૂપિયાથી લઈને ઉપર સારી ક્વોલિટીના ચાલીસ અને પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી સારા કારેલા વેચાણ હતા. અને ત્યાંથી આગળ વાત કરીએ તો ફુલાવરમાં, ફુલાવરમાં બજારમાં જોઈએ તો આજે પચાસ રૂપિયા લઈને ઉપર પંચાવન સાઠ રૂપિયા કિલો સુધી છૂટક બજારમાં સારું ફુલાવર વેચાણું છે. તેથી આગળ વાત કરીએ તો કોબી, કોબીમાં બજારમાં જોઈએ તો આજે પચીસ રૂપિયા લઈને ઉપર અહીંનું જે ખેડૂતનું લોકલ આવે છે દેશી સુપર, તે ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણું છે. અને ત્યાંથી આગળ વાત કરીએ તો ભીંડા, ભીંડા બજારમાં જોઈએ તો આજે તેર રૂપિયાથી લઈ અને સારા કલી ભીંડા આવે છે તે વીસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. એટલે કે પાંચ કિલોના જબલાની વાત કરીએ તો સિત્તેર રૂપિયાથી લઈ અને ઉપરમાં સો રૂપિયા સુધી સારા ભીંડા બજારમાં વેચાણ છે. તો મિત્રો, આ તે આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા આવો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અને તે છતાંય જો તમારા ભાવમાં કાંઈ લિસ્ટમાં રહી જતું હોય અને તમારે ભાવની અપડેટ જોતી હોય તો તમે મને કોમેન્ટમાં કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો તમને બીજે દિવસે વિડીયોમાં ભાવની અપડેટ આપી દઈશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.